એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Gandhinagar ના વનરક્ષક ઉમેદવારોનું આંદોલન હજુ પણ યથાવત છે અને પોતાની માંગો લઈને લઈને ઉમેદવારો અડગ છે. ગાંધીનગર ઘ ચાર ખાતે ફરી ઉમેદવારો એકઠા થયા હતા, ત્યારે સવારે જે રીતે આંદોલન કરી રહેલા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી અને પોલીસ તેમને લઈને ગઈ હતી, ત્યારે ફરી ઉમેદવારો એકઠા થયા છે પોતાની માંગોને લઈને. તો હજુ પણ ઉમેદવારો પોતાની માંગને લઈને અડગ છે. ગાંધીનગર વનરક્ષક ઉમેદવારોનું આંદોલન હજુ પણ યથાવત છે. વહેલી સવારે આંદોલન કરી રહેલા ઉમેદવારોને પોલીસ પકડીને લઈ ગઈ હતી, તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે ફરી ઉમેદવારો ઘ ચાર ખાતે એકઠા થઈને પોતાની માંગને લઈને અડગ છે અને વિરોધ દર્શાવી રહ્યા છે. તો ગાંધીનગર ખાતે ઘ ચાર ખાતે વનરક્ષકના ઉમેદવારો પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. તેમનો વિરોધ યથાવત છે. વહેલી સવારે છેલ્લા કેટલાક દિવસથી ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે તેમની કેટલીક માંગોને લઈને. ગઈકાલ રાત્રે પણ તેઓ વિરોધ દર્શાવી રહ્યા હતા અને ત્યાં જ રોકાયા હતા, ત્યારે સવારે પોલીસ આવીને તેમને વાનમાં બેસાડીને પકડીને લઈ ગઈ હતી. પણ છતાં વનરક્ષક ઉમેદવારો ફરી ગાંધીનગર ઘ ચાર ખાતે ઉપસ્થિત છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. હાથમાં બેનર લઈને તેમની કેટલીક માંગો છે, એ માંગોની રજૂઆત સરકાર સુધી કરી રહ્યા છે. ત્યારે હજુ પણ તેમની માંગને લઈને વિરોધ યથાવત છે. તો ગાંધીનગરમાં વનરક્ષક ના ઉમેદવારો પોતાની કેટલીક માંગોને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. વહેલી સવારે જે રીતે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી અને તેમને વાનમાં બેસાડીને લઈ ગયા હતા, પરંતુ એ પછી ફરી તેઓ ઘ ચાર ખાતે ઉપસ્થિત છે અને હાથમાં બેનર લઈને તેમની કેટલીક માંગો છે, એ માંગોની રજૂઆત સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે અને વિરોધ પણ દર્શાવી રહ્યા છે. ત્યારે જ્યાં સુધી તેમની માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેમની માંગ ઉપર તેઓ અડગ છે. તો ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે પોતાની માંગોને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. ગાંધીનગરના ઘચારમાં વનરક્ષક ઉમેદવારો આંદોલન ચલાવી રહ્યા છે. તેમનું આંદોલન હજુ પણ યથાવત છે. તેમની કેટલીક માંગો છે, આ માંગો જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી તેઓ આ વિરોધ ચાલુ રાખશે.
તો ગાંધીનગર ખાતે સહયોગી પ્રવીણ ઉપસ્થિત છે, આપણે તેમને સંપર્ક કરીએ. પ્રવીણ, સવારે જે રીતે તેમને પકડીને લઈ ગયા, પણ ફરી તેમની માંગને લઈને અડગ છે ઉમેદવારો. ઉમેદવારો શું કહી રહ્યા છે, કઈ કઈ માંગો છે, અત્યારે શું પરિસ્થિતિ છે ત્યાં?
આ ગુજરાત છે એના કે તમારે નોકરી મેળવવી હોય તો તડકો હોય, ઠંડી હોય કે વરસતો વરસાદ હોય, તમારે પાટનગર આવવું પડશે. ભલે અધિકારીઓ, નેતાઓ ઓફિસમાં ગોષ્ઠી કરે, પરંતુ સાત કોઠા વીંધવા જેવી પ્રક્રિયા હોય છે ગુજરાતમાં. ઓલિમ્પિકમાં ભારતીય યુવાઓ દમખમ લગાવે છે દેશને મેડલ આપવા માટે, અને અહીંયા યુવાઓ જ્યારે પરીક્ષા પૂર્ણ થઈ છે ફોરેસ્ટ ગાર્ડની, તો આપ જોઈ શકો છો સાતસો થી આઠસો ઉમેદવારો છે અને ઘણા ઉમેદવારોની અટકાયત થઈ ચૂકી છે. ટ્વીટ પર ટ્વીટ આવી રહ્યા છે, પણ સવાલ એ છે કે હજુ તમામ જે ઉમેદવાર છે માર્ક્સ ક્યારે ડિક્લેર થશે? એવું લાગે છે કે ગુજરાતમાં ટ્રાન્સપરન્સી એટલે કે પારદર્શકતા માત્ર ડિક્શનરીમાં બંધ થઈને રહી ચૂકી છે. ગૌણ સેવા પસંદગી મંડળ ગોલ્ડ મેડલ આપવો પડે, છેલ્લા સાત વર્ષની એક્ઝામ ઉઠાવી લો તો કઈ એક્ઝામ સામે સવાલ નથી. સીબીઆરટી પદ્ધતિ, જે પદ્ધતિ લાવતા સમયે ઘણા બધા દાવા થયા હતા ટ્રાન્સપરન્સીના, પણ એ દાવા હવા થઈ જાય છે. બાકી આ તમામ ઉમેદવારો આ રીતે ખુલ્લા આકાશ નીચે આ રીતે સત્યાગ્રહ છાવણીમાં બેઠા ન હોત. યુવરાજસિંહ જાડેજાની સવારે સાડા છ વાગ્યાની આસપાસ અટકાયત થઈ. એવું કહેવાય રહ્યું છે કે છસો થી સાતસો ઉમેદવારોની અટકાયત થઈ, અલગ અલગ જગ્યાએ બેરિકેટિંગ છે, આઈબીના પણ ઇનપુટ્સ હોય છે, પણ આ આંદોલનના મંડાણ છે. બિન સચિવાલયની એ રાતો યાદ હશે. ગઈકાલે રામકથા મેદાનમાં ઘણા બધા ઉમેદવારોએ જે ફ્લેક્સ હોય, બેનર હોય, ચોમાસામાં એ ઓઢીને સૂવું પડ્યું હતું. તો વિચાર કરો, કોમ્પિટિટિવ એક્ઝામમાં આ તમામ પરિસ્થિતિઓમાં ગુજરાતની સિસ્ટમ શું એટલી બધી કટાઈ ગયેલી છે કે એક યુવાનો માત્ર બાહેંધરી આપે તો આ મેદાન છોડવા તૈયાર નથી. કહી રહ્યા છે કે લેખિતમાં આપો, તમામ જે ઉમેદવાર છે એમના નામ ડિક્લેર કરો. આઠ ગણા ઉમેદવાર પાસ થયા છે. એકવીસ બાવીસ થી ઝોલાખાતી ભરતી ત્રણ ત્રણ ચાર ચાર મહિના લેટ લેવાય છે, ચાર ચાર વખત આન્સર કી આવે છે. નોર્મલાઇઝેશન સામે સવાલ છે. પહેલા માત્ર માર્ક્સ નહીં, નામ મૂકી દેવાયા અને બાદમાં ટ્વીટ આવે છે કે નહીં, ચોવીસ કલાકમાં અમે જિલ્લા વાઇઝ કટ ઓફ પણ એટલે કટ ઓફ ગુણ પણ જાહેર કરીશું. પણ હવે એવું લાગે છે કે બીટ ગાર્ડમાં જે આક્રોશ છે આ ઉમેદવારોનો એ ચરમસીમા પર છે. કહી રહ્યા છે કે વધુ એક રાત અમે રોકાવા તૈયાર છીએ, પણ અમને લેખિતમાં આપો. જો પીડીએફ તૈયાર છે તો નવ તારીખની શું રાહ જોવાની? અને સૌથી મોટો સવાલ એ છે કે હસમુખ પટેલ સચિવ, જેમને પોતાનું ટ્વિટર એકાઉન્ટ ડિલીટ કર્યું. કહેવાય રહ્યું છે ઉમેદવારો ચર્ચા કરી રહ્યા છે, હસમુખ પટેલને કરવું છે પરંતુ હાથ બંધાયેલા છે. હવે આ પારદર્શિતા દર્શાવવામાં શું ખરેખર બાકી બધું ખુલ્લું પડી શકે એમ છે? જે ઉત્સાહ જે ઉમેદવારોમાં છે, એક પછી એવું નથી નેતા પણ આવી રહ્યા છે અને કદાચ આ પ્રકારની સ્ત્રી, આ પ્રકારની પરિસ્થિતિ હજુ કદાચ આજે વણસે તો નવાઈ નહીં. તો અટકાયત અત્યાર સુધીની એના માહિતી એ છે કે સાડા છ વાગ્યા પછી કદાચ યુવરાજસિંહ જાડેજાની અટકાયત થઈ છે, તેમનો છુટકારો થઈ શકે છે અને તેમના તેમની મુક્તિની માંગ પણ થઈ રહી છે. તો ફરીથી ગાંધીનગરમાં આંદોલનના મંડાણ અને આંદોલન ક્યાં લાંબા સમય સુધી ચાલશે એ કહેવું મુશ્કેલ છે. અને આ પરિસ્થિતિમાં ઉમેદવારો સાથે પણ અમે વાત કરવાનો પ્રયાસ કરીશું. સમય ઓછો છે, એક સ્પેશિયલ બુલેટિન પણ અહીંથી કરીશું. પણ અત્યારનો આ માહોલ છે, સાતસો થી આઠસો વિદ્યાર્થીઓ છે અને આ વિદ્યાર્થીઓ વચ્ચે દરેક અપડેટ હિના આપતા રહીશું. કદાચ આ રાત બહુ લાંબી થવાની છે. ગઈકાલે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હતી. તો હજુ ઉમેદવારો માનવા તૈયાર નથી. જો લેખિતમાં સરકાર કે ગૌણ સેવા પસંદગી મંડળ આપે તો આજની તારીખમાં તમામ ઉમેદવારોના નામ એટલે કે માર્ક્સ જાહેર કરવામાં આવે તો ઉમેદવારો કદાચ પીછેહટ કરશે, બાકી નહીં. જે ઉમેદવારો સાથે મારી વાત થઈ.
જી બિલકુલ. જી પ્રવીણ, આભાર.